હવે થારું બાહો મેલીન જે મને બોલી તો ચંદુ કાકા લગનમાં પડે. અઠવાડિયું તો આવે એવા જ નહીં ચંદુ કાકા.
લ્યા, ચંદુ કાકા ચો ગયા?
કોણ હમે મહેમાન? ચંદુ કાકા લગનમાં જ્યાં. હા, અઠવાડિયું પછી આવે.
લે આ તમે તો મળવા આયા એમને.
શું કોમ હતું?
શું કર્યું કે તને?
હું શું કરતા સરપંચ આપડે?
બેહો બેહો બેહો.
બે તો ખરો.
એ લગનમાં જ્યાં. હા, અઠવાડિયું અઠવાડિયું થાય એમને આવતા.
તો ચાલ આવશે. એવું હોય તો સરપંચ શું કરતા આપડે?
પેલા ગલાના ભીખાનું
તો એમને મળી લઈએ.
એક કામ કર ને, અહીં ફોન કરીને બોલાવી લઈએ.
ફોન કરો તમે.
ફોન કરું જનકભાઈ
કરો, વાત કરી લે તમે.
કરવી જ પડે તાનામાં. ચંદુ કાકા થા નહીં, અમારા ભાઈના લગન હ ઘેર. હલો ગલાભાઈ, એ ચંદુ કાકા નહીં આવો ને, થોડું કોમ હતું. અલે તમારે ઘેર નહીં અવાય એવું બુડો, અહીં બે અહીં આવી જાઓ. સારું આવેડો. લે આવા ગલો ને ભીખો ભી.
એ આવે ને તો બરોબર, આપડે મળી લઈએ.
ઓહો હા, વાઈટ કહી દઈએ ને એમને. ચંદુ કાકા થા ને શું કર્યું તાર?
કશું નહીં, તાર ભીખાના ગલા મળીને જઈએ આપડે.
જઈએ હો.
એ ગલા, મને ચડાવી બગા. આ અડધી રાતે હું પેલા જગાવાના ધંધા? હા,
ચીના ઘેર નહીં આવવાનું, ના ઘેર બોલાવો સરપંચ આપણો.
તો ખબર ના પડે સરપંચ ને.
અલે આવો ગલા આવો.
હા.
ઓ આયા આયા.
હા,
ગલે ગલા આયા.
બેહો
ચાલો ભીખુ બે બે.
બેહો.
બે ગલા બે.
બે ગલા.
કેવું?
જય માતાજી,
આ તમારા ભાઈ થાય પેલા કુટુંબમાં હે ને
કુટુંબના ભાઈ હે
જય માતાજી.
યા
આપડે.
જનકભાઈ.
હા, જનકભાઈ આપડે ગયા તા ખરા એકવાર.
બે
હમ.
યા યા.
એ મેં બે એ છે, બે તાપની બે.
તું તાપ ને બેઠો બેઠો ઘેર ઠરી ગઈ ને.
એ ઠંડી વાગે તો ખરી, તાપની ઠરી જયું. લા
એવો ઊંઘેલો ને પેરો પેલું બંડી વાળો ને પાવ પેરો પહેરાઈને લાયો.
આહ.
બોલો સરપંચ, હું કામ હતું?
જો ભાઈ ચોખ્ખી વસ્તુ, ચંદુ બંદુ ની કોઈ કચ્ચી હશે તો અમે નહીં ઉભા રહીએ, ચોખ્ખી જ વસ્તુ હોય.
હા, અમે નાઈ જઈ.
પણ ચંદુ નહીં ગલા, બે ને શાંતિ. ચંદુ નહીં એટલે તને બોલાયો.
લગનમાં ગયા.
ચંદુ તો લગનમાં જ હોય, પણ ચંદુ નો કજ્જો કોઈ હશે કે લગનમાં તો અમે બે ઉભા નહીં રહી.
હા,
ચંદુ ની વાત જ નહીં, તું બે વાપર તો ખરો.
આ તો ચંદુ ઘેર બોલાવે આપે, અમારે પેલા ચોખવટ કરવી બરોબર હે ગભરો ભીખા.
વાત સાચી. ચોખ્ખું તારી ગયેલા તમે ચો ના પાડી કે
ચો ચંદુ? હા,
એટલે ચંદુ રહ્યો ને એ યાર મહેમાન હે ને, તો તમને હું કેવું,
મહેમાન બહુ નહીં અમારો સાત્રી,
અરે મહેમાન નહીં, મારો કુટુંબી ભાઈ હે યાર, હું તમે ઓળખતા નહીં?
તમે હું તો સરપંચ હંગાત આવ્યો,
એટલે બહુ દાડી જાય એટલે આપણે જોવું હોય
અમારા સાત્રી નો અકરો હોય
તો એ આપણે કુટુંબી થાય.
એવું હો. પછી નહીં ચંદુ ને આપડે સત્રી નો અકરો નહીં.
ભાઈઓ ભેગા ને ભણવા શેઠા
અલિયા તાર સુધી કીધું જ નહીં તાન ઉડા તી એ તાર તાર ચો રીતે તાર.
તાર નહીં તો ભાઈઓ ભેગા થયા આમાં.
હજુ માર વાત પર
હા બોલો સરપંચ.
બે દાડા છે લગન છે,
હા હા,
તૈયાર થઈને બે જણા આવી જજો વેલા.
ખાવા જ ના.
ભાઈ ચોરી નો ઓહો,
એવું ને
એટલે ના યાર, આપણે ચાલ જાણકાર થઈ.
તમને ખબર જ નહીં.
એટલે સ્પેશિયલ થીમાં તો કેવા આવ્યો.
એટલે સરપંચ તો શું કર્યું?
આપણે બે ને કુટુંબમાં કોઈ ગણતું જ નહીં.
અરે
આ પેલી શું ખાવાની હે?
ચોલવો તાન કર્યો, હગું તાન કર્યું, કશું કીધું
કશું નહીં. કોઈને સંભાળ થઈ કોઈની આપણી કે હે ને
એટલે સરપંચ આ શું કે?
ભાઈ, તમારી વાત નહીં
ભૂલી ગયા હે ઉતાવળમાં.
ચાના, તમારી વાત જ નહીં અમે.
એમ નહીં. પણ અમે જો મોટા મોટા અમે જીવીએ છીએ, તમે અમને કોક પૂછો તો કોક ઉત્તર તમને મળે.
હા હા,
જો
મળ
પણ અમારે તો સરપંચ ને વાત કરવી પડે ને પેલા.
હું
સરપંચ તો સરપંચ આવે તને ને ભીખા
અરે બે ગલા
અરે
એટલે ના આવી જાય હો તાના.
બેની સરપંચ તો અમે નહીં.
એ સરપંચ તો નેના યાર,
આ તું સંભાળજે બધું ભાઈ, રહોરાનું બધું તું સંભાળજે. લે ભાઈ,
ફૂલવડી રાખવાની હે,
સંભાળ લે. કોને કશું તીવર નહીં સરપંચ. હા
ફૂલવડી રાખવાની, ફૂલવડી
બધું રાખવાનું જ છે.
ડબ્બો ભર્યાલો પડશે ઘેર આવતી વખત. ચોખ્ખી જ વસ્તુ હોય.
લે, આ તો ચા ચા હંગાત કે
ફૂલવાડી નો ભરી આલે ને મોહનથાળ નો ભરી આલે.
લે ભાઈ, ગલા ગલાની દાદો હલવાય મને એટલી ખબર પડી ગઈ.
અને
મોહનથાળ બહુ ભાવ.
હા
હું શું કહું, ચમનજી કંકુતરી પકાવી દે તમે.
ના ભયા, ચમનજીની વાત મારા આગળ નહીં કરવાની. ના
એટલે બોલે શું વાંધો? ભીખલીને તો જોઈએ.
આ ભીખી દાખલો બધું થાય. હા, ચમનજી ને હું કંકુતરી પકડવાની, તો તમારે બોલાવવા હોય ને તમારી રીતે તમે બોલાવજો બરોબર, પણ અમે હોય ને તો ઘડી નહીં
એટલે ભીખલી ના આવો, હું જોયું તું કઈ ભીખલી. હા
એ વાને હગામ થાય એટલે મારે કંકુતરી ચાલવી પડે ચમનજી.
હા, વાત સાચી યાર, ચો ના આવો.
તો બોલાવજો તાર.
આ હે
તો એમને કહી દેજો કે અમારે જોડે બહુ મગજમારી ના કરે, અવસર બગડશે, ચોખ્ખી જ વસ્તુ હોય.
મગજ મારી નહીં,
ઘરના જ અવસર બગાડવાની વાતો કરે છો મેરા.
હા,
એ નહીં ગલા ખબર ને.
પણ અમારે તો તમને જ ખબર નહીં,
પણ તમે વહેલા આવજો તો એ પેલા આવશે એવું કર્યું.
તમને હજુ ખબર નહીં, સરપંચને બધી ખબર હોય.
એ ગલા
ચેવા ચેવા થયેલા આપણે બધા અખતરા.
વાત સાચી, સરપંચને ખબર પણ સરપંચ હું કહું આજ હાર ભાઈ ભીખલી આવે ને હંગાત.
હા
હા
અલ્યા ભીખલી ના આવે તો આપડો કોક રસ્તો તો નેહરા એનો.
એ
રસ્તો નહીં નીકળ્યો. આ પેલો નહીં બોહડા જેવું.
એમ નહીં, તમે ભીખડી દખાવો કે વ્યવહાર હાથવા આવો?
માં ભીખલી ક્યાં જઈએ? એટલે વાત સાચી, તમારો વ્યવહાર સાચવી લે, અમે ચો ના પાડી કે
ભાઈ સરપંચ અમે તો ભાઈ ભીખલી,
તમે વસ્તુ સમજતા નહીં, અમારે આખું કજિયો પડ્યો વચમાં યાર.
તાન.
પણ હું તો
તમે વાતના જોવાનો નહીં ને યાર.
હ તને ભાઈ ચો ના પાડી ગયો?
આ તો કુટુંબની વાત છે.
તા
કુટુંબમાં એટલે આમાં આ અમાર ભીખો ઊભો થઈ જાય કે લ્યો અમાર તો કે પૂંખવાન બુંખવાન અમારે ભીખીને ઊભી કરવી છે.
હા કેડ
શું કરશો તમે? આ કુટુંબનો વ્યવહાર હારો.
તા
નતો આવ્યો તમારા અંગાત.
સરપંચ આ જાય એ ચો ના પાડી ગયો?
આયા તાર શું કર્યું?
પછી સરપંચ તો મોં રાખો તમે.
હું
બાટલો ભરી આલો એટલે ખાલી
ભાઈ પતિ જતી પોણી.
તાર
સરપંચ કે રાધે ખોણે ના કર્યા, નકર રાતે ઊંઘમાં ઉતરી જાય.
પાણી ભરી આલ્યું તું તાર બરસી.
એટલે હું તો નેનો કાલો હતી, મૂતરી જાય.
એટલે પણ આપણા દાદા એવું નતા કહેતા. હા
એ તો નેનો છોકરો ને કહેતા હતા.
એ બધી વાતો પડતી મેલો.
પણ
શું કરવાની વાત એ કરો ડોમો.
ગલા હું કહું તો ભીખલી નહીં આવે ને
હા હા,
તો માર તો આબુ જ નહીં યાર. સરપંચ હું તો નહીં આવે, ગલો એકલો આવે યાર. હું તો મને મારી
અરે આ તો ખાલી ખાલી કે આવશે.
એટલે મને પેલો અવસર હું નહીં આવું.
અલે હાચું નહીં આવું?
ભીખલી આવે તો હું તો આય, ભીખલી ની હું નહીં આવું. પેલી છેલ્લી વાત.
લે સરપંચ, આ હું મોડ્યું તમે તો.
ભાઈને મૂકી નહીં આવું.
હા
ભાઈને મૂકીને તો હું એ નહીં આવું તાન ભાઈ.
હા સરપંચ, હા તમે મારા અવસર હું મોડ્યું હોય આ બેના જોડે?
તો તમારે બધું પહેલા ના આવવું જોઈએ, અમને કેવું જોઈએ તો અમને ખબર પડે.
હા સરપંચ
એમ નહીં,
તમે બધા ભેગા થઈને કુલરીમ ઘર ભાગો, આ બે મોટા વડીલ તો કોઈ પૂછતા નહીં કશું.
હા હા
તમે ઘેર જ હોતા નહીં, તમારો જો જોવાય તમારો જ નામ હોય.
આ તો સારું હ કચ્છ ચંદુ ઘેર નહીં ને કે આપણા કુટુંબની વાતો થઈ જાત.
હે,
લે
હવે જો પેલું બચેરું આવ્યું હલે જનક કંકુતરી આલી ને.
એટલે આ તું હું લે બુડા, હું તો વટ
એને નહીં હાલવાની.
એ
પણ કરું બધી રીતે.
હું શું કહું,
હા તો સરપંચ કોક કહેજો.
સુધર થોડો.
ઊઠ મેલો ને
ના ભીખલી નહીં આવે તો હું નહીં આવ્યું.
ભીખો આવશે તો હું આય.
અરે આ સરપંચ, આ તો બે જીત પકડીને બે આવો કરવાનું.
હાલ એક કામ કરો, આ લગ્ન પત્ર દ્યો, પછી ગમે તે થાય તમને લાવવાની જવાબદારી મારી.
હા હા
ભાઈ
અમે મને વિશ્વાસ જ નહીં આવતો ને આમાં.
પણ તીધા તો ના પાડતા હતા સરપંચ. હલે ગલા હા નથી કીધું સરપંચ, તમે જ ના પાડી હતી યાર.
તાજ ભાઈ કદી નહીં આવું. તાર
હાલ તો હું નવરો જ નહીં, મારે ઘેર કેટલો કોમ હ.
વાત સાચી, હું બધું માનું સરપંચ, પણ હું હે ને મને ભીખી વગર છે ને ગમતું જ નહીં. પેલી છેલ્લી વાર આ જો તાપણીમાં મને ભીખલી દેખાય કરું
હોવ હે બાસી પર ને
અરે સરપંચ,
એ બાતે પારા.
હોવ
આ વાત ચો હતી ચો લાઈન, અમને તો મારા ડખો ખાલે, આવું કરવાનું કયો?
એટલે આ તારામ કશું ભાઈ, ભાઈ જનકભાઈ ને જો જનકભાઈ અમે તમામ કશું ડખો કાલ્યો નહીં બરાબર, પણ મને આ તાપની ભીખલી દેખાય.
પણ તમે તો મારા અવસરમાં તમે બહેરું લાઈન બેસી ગયા, આમાં કરવાનું મારે?
પણ મને આજે ચમનજી બોલાવાનું કે સરપંચ, હા બરોબર, પણ મને ભીખલી વગર ગમતું નહીં. આ તાપણી તમે ખાલી એકવાર, પણ તમે તો ના દેખાય.
પણ ભીખાભાઈ, મારે તો ચમનજી હરખા, તમે હરખા, ગલાભાઈ હરખા, સરપંચ હરખા, બધાને આમંત્રણ આલવું પડે મારે.
ગળાવ કરી કે
એટલે ભીખી બરી જો.
બળી નહીં ગયા એ તો એને મને યાદ આવે ને.
હવે કે તાપણી દેખાય.
પતા તી તો તને ખબર પડી જઈ કરી કે ભીખલી બરી.
તું એકલું બનાવું હમણાં
હા, તને તો ખબર ભીખલી બરી.
હાથના ઉપર વડીલો
હા
લે સરપંચ,
હાથના ઉપર કજ્જો થઈ જા,
હા, એ તને તો ખબર ભીખલી બરી.
કજ્જો થઈ જા હાલ જ.
એટલે પેલા
એ ના આવતું જા, અમે તો જાય જા.
એટલે મારા જવા દે સરપંચ.
અરે બેહને તું
એટલે ના
બે
એટલે આ બધું
હા તો જા, કરી લેજે એ બધું જા.
નહીં અરે નહીં બેહો તમે બાપા, બેહો.
મારે પૂરું ના કરશો, મને નહીં મજા આવે યાર.
નહીં નહીં બેહો.
તો પછી કરી લેજો તમે અવસર.
અરે બેહો યાર.
અરે બીજો
હા,
એ આ તો બુદ્ધિ નો બારદાન હ કહું.
બોલતા હતું એ ને.
તો ભાઈ આ બધા શું તમે ધોતવા
અરે બે હા,
કોણ એ નહીં ગલી મરી જાય ને નાટક કરી ગયો અને એની રી મારા પર કાઢ હારે કહું.
મળ્યા?
એ તો આવે
ના ના જાઓ કરી લેજો અવસર, નહીં આવીએ બીજું.
સવારી બેન
ઓ અમે તારા છેલ્લા છેલ્લા બોલાયા ને તમે.
પણ તને સરપંચ હોય તો ખબર પડે કે ભીખલી મેં બર. હા,
આ કુટમેલ લઈ રહી.
તના એ અંદર એ આગારમ દેખાય મર અંદર છે પર પાસે પર તારી ભીખી નહીં કન
એટલે પણ મારી ભીખલી મને દેખાય કે ના દેખાય?
દેખાય એમ. હા તો દેખાતી પણ ને બાથે લઈ લે અહીંથી ભીખી.
એ તો જેને પ્રેમ કર્યો હોય ને એને જ ખબર પડે.
એટલે સરપંચ હું
હા
બાપ રે મારે થઈ ગયું તે
કહું, હા સરપંચ,
હા,
બોલો.
આટલી ઉંમરે શરમ આવે
આ બેની ચક્રમ ફરી જ નહીં ગયું ને?
એટલે હોપના બેન કે અરે ભાઈ
ના ના, એવું નહીં,
નહીં મેળાવો, નહીં મેળાવો.
જો ચક્રમ કે સર
તમારે આવવાનું જ છે બે એને.
અને
એ તો ચમનજી આવે ભીખલીને લાવે જ ને. ગોડા, તને નહીં ખબર પડતી?
હવે તો પક્કી હજી કે લાવજો ભીખલી.
કંકુતરી આલવા હું જ જવાનો હે ને.
હા, પણ એમ નહીં, તમે જો કહો તને ભાઈ તમે બે હંગ જ જો બરાબર, પણ કેતા આવજો કે ભીખી લેતા આવજો બરાબર. ભીખી
પણ હજુ તો એ મોડવા આયા નહીં, તમે ચાલુ કર્યું નહીં પાછળ તમારું.
લે ભાઈ ગલા
તો શાંતિ રાખો, હજુ સરપંચ હું કરે હું નહીં, તમારા માટે ચાલુ કરતા હે ને.
સરપંચ તો હું તો કહું લાખ રૂપિયા સરપંચ મોણો હો અમારા માટે, કોઈ પેલી એ નહીં, કોઈ તકલીફ નહીં. પણ
4.5 રૂપિયા નહીં નહીં, 4.5 રૂપિયા નહીં નહીં.
હા,
તો તમે બે ભાઈ ચમ બાકી મળે, મારું એ કેવું.
મને તો માન નાસી ગલી.
કુદરતી મળી તો કુદરતી મળી.
હા સરપંચ કુદરતી મળી
અરે એને હું લે મરેલી હું લેવા હેરાન કર કર કરો બે જણા. જાન જો તન માઈ નાખી માઈ નાખી
તું જોવો હોય ને એથી હે ને ચુડેલ બનીને ઓના ઘોઘરો બે
ના તારી લાવે ની મરી જઈએ. એ આવી જો, એ ઊંઘી જો આડી પડી પેલી પડી
થોડી તા ગટે ભીખી ગટે એમ જોતો રખડતી છે.
એ પછી પડી જો આડી ગલી.
હું તો કહું આ બે જણા ગોળા જ થઈ ગયેલા બે માં.
આયો પાહો.
જો સરપંચ કે શું કરી ગયા?
ને પણ એમને જાતે રોટલા ઘરે કરીને થાકે હમ.
હા જનકભાઈ,
તો થાવ તા તમે મારો થાવ, બીજું હું કહું?
મોરવે થવાની વાત જ નહીં આમાં.
કેમ
એ તો હંકાત જ જવાનું મરાવાનું કહું જ કરો.
તાન માં ભીખી લાવવાની હે, ઓનું મારવે થવાનું હે કેટલા 17 મારવે થયા.
એ હા, અરે તમારે બે એ કહું હું.
તો
એટલે તો નહીં લાવવાની વાત કે બે બે.
આમાં ભાઈઓ ભેગા થયા ને તો એક વાત કહી જ દઉં, બરોબર?
હમ હા, કઈ દે ને હું કેવું.
તમે તો જઈને કહેજો પા, બધા જે ભાઈઓ કુટુંબ રહ્યું આપણું,
હા હા
હા એ તો બરોબર
હા હા હા
બરોબર, બધાને કહેજો કે અમાર ડોસા આપણા ડોહા થઈ ગયા, બરાબર? અમે
હમ
ગલાહી બનાવી બનતું નહીં એમાં,
હા હા
બરોબર.
એટલે કોઈક રોટલા કરે એવી એક આદી ડોશી જો ધ્યાનમાં હોય તો કહેવાના.
હા, મારા માટે ને
સરપંચ, આપણું મગજ આમાં પાકી જાય નહીં મજા આવે.
એટલે તારે બીજી ચોહી લાવી હી ને.
તો પછી ભીખી તારા કના માટે કે હારે?
ભીખીની વાત જ નહીં આવતી.
ઓ આમાં હું ખબર સરપંચ, આ તમે વાત મેલો, આ વાત ચો ચાલે ખબર?
ભીખી તો મરે મેં નહીં આવે તારામાં.
હા
એટલે કહેવત નહીં કે ભાઈ આગળ જાય તો ભાઈ નો ટોટો ભાઈ જ ખેંચે. આ બેમાં એવું હ.
દાદા
ભાઈ તો અત્યારે, હા એ વાત સાચી જનકભાઈ તમારી હો.
તું તને કરી લેજો અવસર,
ભાઈ તો અત્યારે જ ભાઈ તો અત્યારે જ કે છે, વાત સાચી છે.
હા ભીખાભાઈ, જો ભીખાભાઈ, તમારું બૈરું આવે તો ગલા નહીં ગમતું,
તો ભાઈ કરી લેજો અવસર.
કે હા પણ મને તો મારી નાખ્યું નહીં જનકભાઈ.
ગલા બૈરું આવે તમને નહીં ગમતું, બરોબર? તમે બે આ બે ચાલી રાખશો મેર નહીં આવવામાં.
એવું કહ્યું સરપંચ કે હેડા હા સરપંચ નીને લાવજો એનો.
આ બધા ઘારે ને હવે સહન થતા નહીં યાર.
હમ હા
પેલી કુંડી રહી પડો બે જણા.
ભાઈ
કરી લેજો અવસર.
હે
મારે તો ચોલું કરાવવું પડે તમારે ભાઈ કહેતા નહીં.
અરે હાલ ના મરતો બાપા,
યાર
એટલે ઓલે લે એ
રહેજે થોડા દારા.
આ તો જોવા જોવા તો આપણો જ ના રહે હવે.
હા હવે ના ના ચમન અરે જનકભાઈ
પેલું કહેવત નહીં કે
બહુ કહો સરપંચ.
હે
નહીં, પેલી આપણી કહેવત નહીં કે હાથી જીવન તો લાખનો મળે તો હવા લાખનો.
હાલ હું કહું,
આ ગળું એવો જ છે
એ મનને તાન કુન ના પારે કે ના.
સીઆરવીમાં.
હા
ડોસી લાવી તાર
અલે નહીં સરપંચ આવું ના ચાલે.
પણ
તું બે ને હું કહું એ ખબર લે.
ના સરપંચ આવું ના ચાલે. ગલું ઊભું થયું ને
આ તો બે ઉભા થઈ જાવ
તું બે ને, તું બે
પણ હું લે બેવું
કરશે
ભીખી લાવવાની વાત થશે જ પછી.
પા તો કે તમારી વાત ના કઈ સરપંચ
અલ્યા ડોશી લાવવાની થાય તો ભીખી આવે પૂંખવા.
તે પીખી પ્યાલા લાવ કઈ પૂંખો આવે
તો એમ તો કહું હું ડોશી લાવું ભીખી પૂંખવા નહીં આવે, પેલા ભીખી આવશે પછી ડોશી આવશે યાર.
પેલી ભીખી. હા એમ કહું મારું એ તો હું એ તો કહું તને.
હારું હારું, ધ્યાનમાં ધ્યાનમાં ધ્યાનમાં.
હા તું લે આગળ ઊભો થઈ ગયો. હા
ગલાભાઈ વાપરો અને ભીખાભાઈ તમે વાત વાપરો.
હા
સરપંચ કહેવા હું માગે એ પેલી વાત વાપરો તમે.
હા હા બોલ,
તમે પૂરું હોપડો તો ખરા.
બે કીધા ઉભા થાય તો વાત થાય.
હા બોલો સરપંચ.
હા બોલો.
હા બસ સરપંચ ગયા. હા
હા
હગો બધો આવવાનો
હા
હા હા
લગનમાં બધા હગો આવે.
હા
હા,
રહોરામ કોને રહેવાનું?
મારે
હા
ઈ જે નિહાળીને કહી દેવાનું.
કઈ દે
ચોક તો હશે ને
પછી તું જોજે પાવ.
તું જોવાની. એ રહોડામાં આવો ડોશીઓ નહીં બધી.
રોધનારીઓ કેટલી બધી આવે
લે રોત ના લે પછી સરપંચ લે
આ તો ગોળા થઈ ગયા લ્યો.
સરપંચ ગયો લે ગળા. અલે સરપંચ એવું ના કહેવાય ગયા. હા રોત
અને કોઈ હોય એવું તો એનું સેટ થઈ જાય બાપરાનું.
એટલે વાત થાય પણ બધી વાના જેવી થઈ છે.
એટલે રોટલા ઘરે એવી હોય તો થઈ જાય સાહેબ.
એટલે દોત નહીં હોય તોય ચાલશે.
હા
આપડે ખવડાવે એટલે ભાઈ
બસ
પણ એક નહીં જો હજી મારે ભીખી નહીં આવે ને સરપંચ તો હજી ગળામાં તો હું નહીં થવા દઉં. ભલે એ રોતનારી આવે ગમે તે આવે, મારે ભીખી નહીં આવે તો હું નહીં થવા દઉં.
પાછી વાત લાવી દીધી ભીખી પર.
આમાં અવસરમાં કરીને ધરે જવાનું હ. તારી ભીખી રહી ને એને અમે પછી શાંતિ લાવશું.
હા કેમ શાંતિ ભાઈ? સરપંચ ના મેળાવા તો આ તો
એ તો ગલાનું ખબર હે ને એટલે ભીખી તો એમની માં આવી જાય.
આપણે ચમનજીની માફી માગ લેવી આવશે ને લગ્નમાં.
તું માગજે જા, તું
હા
અને પબ્લિક વચ્ચે આપણે ને તેરા શરમમાં આપણે માફ કરી દે.
તે તારો માફ કરો, હું તું માફી માંગજે જા, હું નહીં માગું.
અહીંયા ડોશી માટે તો કઈ પણ કરી નાખું.
હા ચાલો, તમે બે જણા વાત મેળો, મારી વાત સાંભળો.
હા.
તમે બે મોટો કોણ?
હું
ગલો.
ગલો મોટો ને?
હા ગલો.
તો તારે ગલાનું માનું કે આ ગલો તારું માનો?
ગલો મારું મન છે.
કનું માનવાનું?
મારું નહીં માનું તું?
લાઈ દે ભીખી.
તાઈ લાઈન જઈએ.
એટલે પાહી પાહી એ વાત લાવવા તમે, અમે આ બધું એ વાત ભૂલવા રહ્યા હતા, એની વાત લાઈન મેલ દેવા તમે.
હારું તાર મોનવાનું કનું આમાં?
બહુ કહી કે
હું એ તો કહું, ગલો મોટો કે ભીખો મોટો?
આ બધા લોહીના તરસ્યા છે, આ બીજું કોઈ નહીં.
હું ના ગલો મોટો. સરપંચ તમે ઓનું હનું આલ્યું હોય ને, આ હનું ના લેવાનો ના ગાયો હરું પદુર એવું હોય ને તો મને મિલી ના આવે એક વેલો કહું.
એને રહોરું સંભાળવાનું હ.
થોડું જવું પડે.
આ રહું અંબારા. હા
તારીખ બોલો આમાં. તારીખ બોલો, તારીખ.
વાપર્યું લે ભાઈ, તારીખ બોલાઈ લઉં થયું.
ત્રણ દાડો ચેર.
બસ તારીખ બોલવાની
ત્રણ દાડો 30.
હા
તઈ દાડો છે.
કે તું વહેલો જઈને કરે હું.
તો વચમાં બે દાડા જ છે.
હા વચમાં બે દાડા
એક બે ત્રણ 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 દાડા જ છે. તો વચમાં ખબર બે દાડા વચમાં હવે આમ એવું જ કહેવાય, ત્રણ દાડા એટલે એક દાડો અગો જતું રહેવું.
તું મારે શું લેવા પણ
અલ્યા ડીશ આગલા દાડે ડીશો બીજો ધોવા આવશે રહોડા વાળો.
તારા હું લેવા દે રહો રહો આવે કે ગમે તે.
કમ્પ્લીટ કરે ને આગલા દિવસે રસોડું થાય, તારે બીજા દાડે પબ્લિક ખાય.
હા એ પબ્લિક
પબ્લિક ખા
એટલે
હા
થાય
કમ્પ્લીટ જેવું તપેલું પેલ ચડાય ને પોણી ટેન્કર લાવવાનો,
બધું આવી જાય.
બધું આવી જાય કોઈ.
ટેન્કર ઉપર બેની એન્ટ્રી મારવી એટલે તને જા.
ભલે ગલા બહુ રહો મારો કોઈ ટેન્શન નહીં.
હા
ભલે ભીખલી આવે કે ના આવે, રહે ને રહો ને વહેલો આવી જાય, મારું ચોક ચેટિંગ થઈ જાય ને
હા તો હું ટેન્કર પર બે, તું બોનેટ ઉપર બેસે ટ્રેક્ટર ના.
એવું ચાલે.
હો
ચમનજી એને આવે તો
એટલે ઈ ભીખલી લઈને આવે તો
કોણ જૂનું વેર વાર લેવાનું ચમનજી હવે તો
હું જૂની આપડે અવસર ના બગડે યાર અમનું. હા સરપંચ શું કેવું?
એ વાળા છે.
હા અવસર ના બગડો અમનું.
હવે આ અવસર આપણા ઘરનો, હવે આ અવસર આપણા ઘરનો થઈ ગયો બરોબર બધો.
હા ઘરનો જ છે યાર, પણ ગલા મારું
હા તારો મારો અવસર થઈ ગયો. હવે તમે આરામ કરો.
શું યાર
આ અવસર પર ભીખો ગલો પાછી
એ રહરે વાળા આવશે એટલે કહી દીધું કે ભીખમ ગલો અવસર પાર પારે. પેલી આવે તો હા
લ્યા વાત એમની નહીં લ્યા, કોઈ પણ આવે વાત એની
ઓહો,
હા
સેટિંગ થઈ જાય.
રહોડું પતા નહીં તો હંધી પણ જવાનું નહીં હોય તમારે બેન.
છેલ્લે અઠવાડિયે ખાઈને જજો તમે.
ના કહેવાય આપડે અઠવાડિયું નખાઈ નથી એમ કે
લે ભાઈ જો શું કે જો. હા
વિવેકમાં બોલો, વિવેકમાં બોલો.
જો જનકભાઈ બહુ દોઢું બોલો.
ઉંમર ઉંમર
હા
પણ તમે વાત જ નહીં મેલતા, મારું કેવું?
એમ નહીં,
ઉંમર પ્રમાણે જુઓ તો ખરા યાર.
ઉંમર જુઓ તમે, ઉંમર જુઓ.
હા લાઈન આમ લાઈન લેતો જો સરપંચ આવું જોરદાર લઈએ.
તમે તો એમને બેમાં
ખબર નહીં પડતી બહુ.
હા એમ તો કહું યાર.
અમે ધોળો આવ્યો અમને.
એક નેચા બેહો. હા, બેમાં એક નેચા બેહો.
હા
હા, તમે
આ નહીં ને તો બે હું તો તાબા પર બે
હા આ નહીં ને તો બેહો.
ઘડીકમાં ઘડીકમાં ગલ્યો ઊંચો હેડે, ઘડીકમાં પીખો ઊંચો હેડે, અમારે વાતમાં તો પતાણી ભાઈ.
નહીં ખબર પડતી તને? એટલે બે બે ઊંચા બે બે ઊંચા જ છે. આ ચંદુ જેવા ચંદુ ની તો પથારી ફેરવી નાખી છે. અને ગાલા કોક તો કે
આ તો ચંદુ નહીં ન કરતા એક ઉડ્યું હોય ચાનું એ
હા આ અંગારા હે ને ખોબા મીને મોટા ભરી દીધા હતા.
સત્રી બત્રી
હા
સરપંચ કોક કહેવાય તો ચંદુ નહીં
એવું અમારે.
ચંદુ નહીં, એ તો સરપંચ ખબર હે. સરપંચ સતી નો આંકડો નહીં અમારે, પૂછજો, કશું કહેવાનું જ ના આવે.
ખબર હે મને. હા, એ તો હારું, એ લગનમાં તો આવવાનું નહીં, એ તો બહાર જતો રહ્યો.
એ ના, એ તો એવો હતો ને, એ તો
અને એની જરૂર એ નહીં તાન.
એ જરૂર નહીં.
આપણા કુટુંબમાં એને પેધવાર છે જ નહીં, હું તો સાચું કહું.
આ તેના લગનમાં જતા તાણા. હા, આ સરપંચ બે જોરે ને જોરે.
હા હા
હા
હા, તાર તો શીખર હું ગોળો ઘંટા તા.
હા, કે એટલે સરપંચ જોડે ને વાત સાચી, પણ સરપંચ હનુ દિવાળી ચોકતા
અરે સરપંચને રહેવું પડે એમના જોડે.
એટલે એ આગેવાન કહેવાય યાર.
હતા. ભલે વાત સાચી, પણ તમારે ના કહેવાય કે બે.
હસા પહા મનમાં હસા પા કઈ હી કરે.
હા, તાણા કે જમવા બે તો બે હંગત રહીએ.
એ નહીં, એનો આખો મહેલાના વોટ મને હલાવે હે રે.
એટલે જો આ વોટિંગ દેખે સરપંચ આવું કરે. જો જનકભાઈ, આવું ના ચાલે. હા,
આ તો
અરે ભાઈ, અત્યારે ગરજ હોય તો ખાય.
બહુ થોડા દા પછી ગલાનો જ ઊભો રાખો સરપંચમાં. જાય દફા
બરોબર. અરે સરપંચ, તમારા પત્રકાર પર વાત કરો.
એનો વાંધો નહીં.
એ તો નહીં જાણે, અમે તો ખાલી, અમે તો કરી ખાલી એવું રહેવાનું. હવે
અમે તો ભાઈ
હાલ લે હેડો આમાં.
અમે સરપંચના પક્ષમાં.
800 વાળા 800 મને આલે એટલે અમે પાછા ઘેર હુઈ જઈએ ભાઈ.
અમે તો આ તો એકેય નહીં આવે સરપંચ, અમે તો એકેય ના આવે.
હો
હા, હેડો આમાં આપણે જઈશું.
હવ.
કોકન જવું
હેડું જ છે.
હો.
લેલો ઘરે હવે ચા પાણી કરી
હવે લે
ના ના, મોડું.
ના ના,
ના અને રોટલા બોટલા
અરે હેલો નહીં યાર. હા, બાજી રોટલું જ ખાઈને જાઓ.
ખાઈને જ આયા અમે.
તમે બી
કને બનાયા બધા ખાઈને
એ નહીં મને
મોડવાના
આયા હોય ને
અલા, સરપંચ.
સરપંચ તો સાદી ફૂફું નહીં આવી.
હવે હોભળ,
હા હા,
મોડવાના આધાર આવી જજો તમે.
ત્રણ દાડા છીએ એટલે આપણે બે દાડા છીએ પોકી જઈએ.
હા બસ.
હા ભાઈ,
અમે ઘેર રોધવું બોધવું કરી
અને બે દાડા એ જ રહેવાનું, લુગડો લઈને જ આવજો.
હજુ કુછ નહીં. હવે તો મને બધી ખબર હ ગલા, તારા હે ને એક નવી ગલી ગોતી હે તારા બતાજી ગલી.
બસ તાર
હા
મારા મનની વાત તો હું અહીં રહું.
એટલે બધી માં ખાવ પર હલ્યા. હા, મને બધી ખાવ પર હ. આ સરપંચ ઓનો વહેલો ના બોલાવતા જનકભાઈ, ઓને વહેલો ના બોલાવતા, એને પેલો મને બોલાવતા.
અરે પણ અમે તો આમંત્રણ
બે
જવું પડશે,
છૂટા
હંગાત જ આવજો ને તમે.
હું આ તો ગોડ મોકરું હ, તમને ખબર નહીં.
જવું પડે લે, ઘરનો અવસર, ઘરનો અવસર જવું પડશે.
શું કરવાનું છે
એકચ્યુઅલી અમે આપણે જવું પડશે.
આબુ જ પડશે ને.
તારે? એકચ્યુઅલી જવાની જરૂર નહીં તારે હે ને, એ રહોરું હે ને, એટલે તારે એકચ્યુઅલી ઈ જવું હોય તારે એમ કે ને મને. હા જો, હા સરપંચ, સરપંચ હોય ને બોલાવે ને બે દા વેલા.
લે આસુ તો આવે જ નહીં યાર, હરખ નો વસ્તુ નહીં. મને હરખ નહીં માતો હવે.
તો પછી સંભાળે કોણ સરપંચ?
ચાલા જનકભાઈ, મને ના પાડી
આ
ના
દીધી.
એ તો
આવી જાય તમે તમારા કરતા જો ગુજરાત બટાક થઈને ના આવીએ ને બે જણા જો વટ્ટા પર ને તો અમને કહેવાનું ભાઈ લાવો
બસ. અમારે કશું જોવાનું ને અમે તમને હુંપ્યો.
બે ભાઈ
11,000 રૂપિયા ગુજામ કરી લે. તમે
એટલે સરપંચ હતા ક્યાં છે માગે?
આલા તા હેના ગલાઈ મારી હે.
વ્યવહાર કરવો પડશે ને.
હાલો
ઈ તારા રહોરામ હોના વ્યવહાર કરવાના.
હા
એટલે આ તો નહીં ને, આ તો પાલો બાલો કુટિયો મંગાવો હોય તો
હા,
એ તો મોડવાન ધાર તું આવું એટલે આવ દે એવી તને વ્યવહાર બધો.
હા,
લે ને, લઈ લે વ્યવહાર. આગળ આગળ કૂટી લેવું. હા, મોટી માવા થવા દઉં, ખબર નહીં પડતી લે.
આ એ લાગે સરપંચ
હા,
એટલે આવું ના કરી દો,
પૈસા ખાના નહીં ને.
તાને ખબર નહીં પડતી તાર.
આબરૂ આબરૂ જાય.
જો ગલા, વ્યવહાર તને જ આલવાનો,
કઈ સરપંચ? હા,
હા
મોડવા આવું એટલે બધું તને હુંપી દઉં.
પવાલો, વાહન ધોવરાવાનો, ડીશો ધોવરાવાની.
ધોવાનું
ધોવાનું નહીં લે, આ ધોવરાવાનું ઈને.
તું ભાઈ એવું કે ધોરાવાનું ઈને એટલે સરપંચ શું કે મને કે ધોરાવાનું ઈને
લોટ ખર્ચો કરવાનો હોય. અવસરમાં ખર્ચો દમ ધોકાઈને કરવાનો.
બસ તમારે
ગામમાં ખબર પડી જોઈએ કે અવસર કર્યો.
બસ
તે કરે હા,
આપણું જ છે,
તે કરે હા.
એટલે તમાર ઘરનો જ છે.
આર્યું એ આપણું જ છે.
પણ તમે હાલ કીધું કે ધોરાવાનું એટલે હું આને ધોવરાય વાહન ધોજી.
એટલે તું બંધ થા ને લે, આ ચકરી ને મને દવા કોઈ કરાવો ને મને એવું લાગે ફરી ગયું હોય.
એટલે સરપંચ એવું કે અરે ગલા સરપંચ ના
બસ તમારો ભાઈ
વાત જ આખી તું હવે હેડવા જતો ને કોઈ નહીં.
કીધું સરપંચ તમે એ સર
આ ઈમન ઈમન બધું થાય યાર. લે ને ભીખી રહ્યા આમ.
અને વાત વાપરી કે દારૂ પીને ગયો તો આ તો.
એટલે યાર એ તો સરપંચ.
કને કીધું?
મને કીધું બે ત્રણ જણા કે ભીખો દારૂ પીને લેવા ગયો તો.
જો આબરૂ તો જઈ, આબરૂ તો જઈ.
અરે આ બધું તો તે એવું કરતા કે હા
વાંધો નહીં, બે હે તો કંકુતરી હાલવા જાઉં ને એટલે વાત કરવાનો હું.
પેલા પેલા ભાઈ ખબર પડે વાત બાકી લોટું છે.
હોવે. બે આટલી કાપી નાખો સરપંચ હવે વાત.
હવે
બે બે આવો તમે પેલા બે આવો.
પેલા જે બોજા.
બીજા ભાઈની વાત હતી હો, ઓની નહીં, બીજા ભાઈની વાત હતી.
હમ
હા, તમે બે આવો, શાંતિ રાખો.
હમ
ચંદુ મોય ચંદુ ખબર પડે ને આખું પથારી પડી જાય.
હા યાર સરપંચ આવું ના કરે.
ભૂલી ગયો પેલા આ જગ્યા ઈ ચો બી હા એ જ ભૂલી ગયો હું.
હા હા એ તો કહું યાર આ જગ્યા ચંદુ ની હે.
આ ચંદુ બે આવ્યો, આ ચંદુ હ નહીં એટલે બેહીને અમે આટલી વાતો કરી, એને કઈ ના કહેવાય.
આ પેલા કારીગર આ એમનો કારીગર ને બાજુ બે
હવે હાચા વાળી બાર નો ચિંતા જેવું નહીં.
ચિંતા જેવું ને. હા તો કોઈ વાંધો નહીં યાર.
ના ના,
અરે
તું 10 રૂપિયા તારજે બંધ થઈ જાય.
ચંદીના હુંપીને ગયો વળી.
હા છૂટા 10 રૂપિયા એટલે મારે જોયું હોય મોટી વાત તો તું હ.
હાલે હોય તો ખુચી ખાવાની
હા લે હેડો ને વાપરો જાઓ તમે પમદાર મળીએ સીધા મોડવામાં જ.
હા બટન જોયું
બીજા
કલાકાર નો ડીજે તો
કલાકાર અલ્યા તારી.
પતિ બે જાઓ.
પતિ આટલા દેખે ઉભું થઈ તો કેલે કેલે કરવા હલે જનકભાઈ
હવ
અલ્યા ડીજે નહીં, કલાકાર હતા તમ તાર.
એ નહીં જનકભાઈ વાત સાચી.
ગીત ગવડાવજો હો. લાખ રૂપિયાનો ઘાઘરો લઈ આલો ડોશી.
લે અહીંયા લો જોડી કોને
તો સો તો ગોરાલ દે હશે એકાદી ગોરાલ દે,
એ તો માર નાખી ગલીથી ગલી તો તે માર નાખી ભાઈ.
એક આદી મળી જાય.
ગોરાલ દે.
તારી લાઈનમાં તો ગલી મરી જાય બચારી. ગલી ચેટલી હારી હતી ખબર?
હવે જતી રહીને મેલ હવે નવીનું વિચાર
હ ઓને ના લાવવા આવે ચેટલો વરો થયો આનો.
ચાલો
હ હ
જૂનું રહ્યું ને જૂનું, જૂના આપણે જેટલા ડૂચા ફેંકશું ને મને એના ગાભા ને આવે.
હા
કાફા જ ને.
લ્યા અને
જૂનું ભૂલી જાઓ, નવું ચાલુ કરો. જાગ્યા ત્યાંથી સવાર
નવું નવા કરતી. હા ભાઈ,
જાગે તો ઈ
સવાર
સવાર નહીં હવાર.
સવાર
હા સવાર કે હવાર
સવારને સવાર કહેવાય અને સવારના હવાર કહેવાય.
એવું. હા એનો વાંધો નહીં.
નહીં કોઈ
બસ આપણે તમે મને બોલાય ને ભૂલ કરી બહુ મોટી. હા ના બોલાવાય.
કહું ના બોલાવાય
તમને બોલાવે લે.
એટલે અમારે તો આમંત્રણ આલવું પડે યાર, તમે કેમ એવું કહો?
બગર હે જનકભાઈ કહેતા નહીં ભાઈ તાને કહ્યું બગર હે.
કશું ના બગડે.
તું નેનો હતો ને તનનો આરો રહો રહો ઉભા રહ.
હા એ ચેમ સંભાળતા ખબર નહીં પડતી એટલી. હે હું મોહનથાળ, એટલે મોહનથાળ તો બાજુ પડી ગઈ હે.
મોહનથાળ લેવા, મોહનથાળ લાવતો તો
હા જે મોહનથાળ નો જે પેલો ફેંકડો રે ને એના પર તારું ધ્યાન હોય, જે પેલા પિત્ત પારે રે ને, હા એના
એ તો એ પિત્તો ને મોહન, આ તો હા ગોડું હોય મારું.
એ ગોડું ને જે પેલું પિત્ત પારે ને એના ઉપર તારું ધ્યાન હોય.
એના જવાબદારી આલી હોય પછી બધું ધ્યાન તો રાખવું જ
હા
ધ્યાન તો રાખવું પડે.
પડે ને.
પેલો પાત્રો પિત્તો બોલાવું હું એટલે કે આ બધું.
હા પાત્રો
એટલે જાડો પિત્તો હોય ને તો વધારે જાય, પાત્રમાં ઓછું જાય.
ઓછું
પબ્લિક બગાડ ના કરો, બગાડ આપણો રૂપિયાનું નહીં થવા દો.
જો
તું રવા દે
બગાડ ના થવા દો,
જો આ બુદ્ધિ જો ગળાની.
બગાનની વાડી
બગાડ ના થવા દેવા દો, અન્નનો બગાડ ના થવા દો, અન્નનો બગાડ નહીં થવા દો.
બુદ્ધિ. હા અને પેલી પન્નો
અન્નો પન્નો તો બંધ થાય ને યાર અત્યારે.
જે વાપરી સરપંચ એમાં મને ચૂપ કરાવે હરે.
એટલે સરપંચ હવે આપણે મોડું થાય, અમારે જવાનું છે બરાબર.
હા લેહેરો લેહેરો ગળાભાઈ.
આજના ગળું ભીખું હોય એ તો વાટો નેઠે નહીં.
નહીં નહીં હટાવી સરપંચ.
ઓવ
આ બે ભાઈ કેવા ખબર? હા
શું કરશે આપણે?
હજુ તો અમારી જૂની વાતો તો કરી જ નહીં.
હા સરપંચ,
શું કેવું?
હા સરપંચ
ત્યાર પછી
ભાઈ ચંદુ કાકા તો આવવાના જ નહીં ભાઈ, એ ભાઈને શું કહેવાનું આપડે?
ના ના, પછી આપણે શું
કશું કેવું નહીં તમે.
ચંદુ કાકા અઠવાડિયું
કહેવું?
હા
નહીં આવે લગન.
અને ચંદુને ફોન કરીને કહી દેજો કે ઘરના બધું લાગી ગયું, આવતો જ નહીં પાછો.
હા કે બધું હગી ગયું કેજી.
હો
હા બધું હિકા મેલી ગલાય ના બે નહીં.
સારું છે
હાલો તો આવજો.
મળીએ પમદાર સીધા મોડવા.
અલે આ તમારે કીધું તો સહી ઠરે જી. સરપંચ આવજો, જય માતાજી.
હા
લે તનકભાઈ અમે આ મોણા બે આગળ ના બોલાવતા.
હા, જય માતાજી. કેવું?
મોઢવા રોપાવો, ફૂલડા વેડાવો, જનક ભાઈના આંગણે અવસર રૂડો કરાવો,
હા હા જો હા
હા હા
બરોબર ને?
ગલમ ભીખો બે પોકી જાય.
બાય.
અને હારી હારી ડોશીઓ તેડાવો.
લે ભાઈ.
હા, તારે કરું.
કે ને
હા ભાઈ હું ટીમ જ ના પાડું હું આને કહેતો.
હાલો આવજો. હાલો.
ઊંઘ નહીં આવે આજે, ઊંઘ બે દાડા.
હા સરપંચ કે હારી હારી ડોશી તેરા. હા ટીમે ના પાડું. આ તો હરમ ફોર હો, જેટલો મારા મોટો ને એટલો ખોરી લો હો.
હેડો
કહું
સારું હેડો.
બેન મોટા આવજો,
હા મોટા
હા આવજો.
બધા ભાઈઓને યાદ આપજો અમારી.
હા
અને રાત રહી જાવ તો ઊંઘી જાવ ખરોટલા ખાઈને કહું.
હા, ના અમારે હેડું જ છે.
ના ના આમાં ગામમાં જઈએ ને બીજે થોડું કહેવાનું બાકી કહી આવીએ ને.
કઈ કેવું હો?
હા તો
તમે બે ખાલી પમદાર તૈયાર થઈને આવી જજો.
કઈ કેવું હજુ?
હવના મોર આવી જાવ, હવના મોર.
હજુ કોઈ
હા ભાઈ
ડોશી વિશે કોઈ કેવું તારા?
એ તો ફિક્સ થઈ ગયું, સરપંચની જવાબદારી લઈ લીધી. તારી ભીખી જેવો અમાર ના થાય. બેન.
લેરો આપણે રિક્ષા લેતા આવજો ને.
હા, આવું.
ઊંઘો ભાઈ તાર.
હા ભાઈ
ચંદુ કાકા થાને શું કરીએ? હેલો અમે જઈએ રિક્ષા આવી જઈએ.
હા હા.
JAY GOGA MAHARAJ.